મહારાજ.
વર્તમાન
ધરાવી દેહ પડાવ્યો કહે છે મહારાજ.
વર્તમાન ધરાવી દેહ પડાવ્યો કહે છે મહારાજ.
મહારાજ કે તને વર્તમાન ધરાવ્યા ત્યારથી આ દેહને પાડી દીધો છે, પડાવી દીધો છે. હવે તું માનીનતાને ભૂલી જા. જો જરા સ્ક્રીન ઉપર જોજો, આ મહારાજ મોટા પુરુષ દ્વારા જો દેહને જ્યારે વર્તમાન ધરાવે ને ત્યારે જ તે એના દેહનો નિકાલ કરી નાખ્યો છે. Already has been done, has been done. બોલો છે બધા, હેઝ બીન ડન. હે, આ બધું પતી ગયું છે. આપણા દેહનો ભાવ નથી. શું કરવા માની લો છો હું પુરુષ છું ને હું સ્ત્રી છું ને મને દેહના ભાવો નડે છે ને હું કામી છું ને હું ક્રોધી છું? આ ભાવ ભૂલી જાઓ. એ બધું અજ્ઞાન છે. અજ્ઞાનને ભૂલી જાઓ વિશ્વાસ રાખીને. એવો અચળ ભરોસો કરો. કોઈ તર્ક કુતર્ક ન કરશો, કોઈ શંકા ન કરશો, કોઈ સંશય ન કરશો. આમાં જો લગાર ખોટું કહેતા હોય તો પાપ અમારા માથે. હે ભેલા, લગાર જો ખોટું કહેતા હોય તો. શ્રીજી મહારાજે જેમ સમ ખાધા છે એમ અમે પણ સમ ખાઈએ છીએ. આ સર્વે સંત હર પરમહંસના સમ છે. જો આમાં લગાર પણ ખોટું હોય તો. દેહ ભાવ નડે છે, વિચાર ન કરશો, છે જ નહીં. જ્યારથી મહારાજે ને મોટાએ વર્તમાન ધરાવ્યા, દેહ પડાવ્યો, મૂર્તિમાં રાખી લીધા. આવે છે વિશ્વાસ? છે વિશ્વાસ? નિરુત્થાનપણું કરજો. આ પાકું કરાવવા માટે આ જ્ઞાન સત્ર છે. આ પાક્કું કરાવવા માટે આંબો એટલે આંબો અને લીમડો એટલે લીમડો, એના જેવું નિરુત્થાનપણું કરજો.